કચ્છ જિલ્લાના અધિકારીઓ પાસેથી આરોગ્ય પ્રધાને માહિતી મેળવી હતી. વહીવટીતંત્રને રોગ અટકાયતી પગલાં લેવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉપરાંત પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી.
કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસને લઈને જિલ્લા વહીવટી તંત્ર તેમજ આરોગ્ય વિભાગની તૈયારીઓની સમીક્ષા માટે કચ્છના ભુજ ખાતે પહોંચેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જિલ્લા કલેક્ટર અમિત અરોરા સહિત આરોગ્ય વિભાગના અધિકારીશ્રીઓ પાસેથી પ્રવર્તમાન સ્થિતિની પ્રાથમિક વિગતો મેળવી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસ સામે આવતા જિલ્લા વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવેલા તાત્કાલિક પગલાઓ વિશે જાણકારી મેળવી હતી. આ ઉપરાંત આરોગ્ય મંત્રીશ્રીએ જિલ્લાની પ્રવર્તમાન સ્થિતિ વિશે ખ્યાલ મેળવીને વહીવટી તંત્રને રોગ અટકાયતી પગલાં લેવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં શંકાસ્પદ તાવના કેસ સામે આવતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરીને રોગ અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. શંકાસ્પદ તાવના કેસ જોવા મળ્યા તે તમામ વિસ્તારોમાં હેલ્થ વિભાગની ટીમે સેમ્પલ લઈને દવાઓના છંટકાવ સહિતની કામગીરી કરી હતી.
જી, માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને અમારા માનનીય પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે અત્યારે સર્કિટ હાઉસ ખાતે બધા અધિકારીઓની બેઠક લીધી હતી. એમાં ખાસ જે અત્યારે પરિસ્થિતિ છે લખપત તાલુકાનો, એનો તાગ મેળવ્યો હતો. સાથે સાથે જે કંઈ કેસ આવે છે એનો ટ્રીટમેન્ટ કઈ રીતે થાય એના માટે ahmedabad થી નિષ્ણાંતની ટીમ પણ બોલાઈ છે, એની સાથે પણ ચર્ચા કરવામાં આવી, જે કેસીસ થયા છે એના કેવા સિમ્ટમ્સ છે, શું છે અને જે કંઈ ગેપ્સ છે, જે કંઈ પૂર્વ તૈયારી પ્રિકોશનના રીતે કરવાની છે એની પણ બધી સૂચનાઓ આપવામાં આવી છે.
આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી શૈલેષ પ્રજાપતિ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પારીખ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી રવિન્દ્ર ફુલમાલી અને મુખ્ય જિલ્લા તબીબી અધિકારી જિજ્ઞા ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા અને આરોગ્ય મંત્રીને પ્રવર્તમાન આરોગ્યની સ્થિતિ અંગે પ્રાથમિક જાણકારી આપી હતી.
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પત્રકાર પરિષદ યોજી હતી. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને માહિતી આપી હતી. ભુજની કલેક્ટર કચેરીએ પત્રકાર પરિષદ યોજી હતી. ઉપરાંત 48 તાવના કેસ અત્યાર સુધી સામે આવ્યા છે.
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પત્રકાર પરિષદ યોજી હતી. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને માહિતી આપી હતી. છેલ્લા 10 દિવસમાં 16 વ્યક્તિઓના શંકાસ્પદ બીમારીના કેસમાં મોત નીપજ્યા છે. ભુજની અદાણી હોસ્પિટલમાં વધારાના 100 બેડની સગવડ રાખવામાં આવી છે. 7 ગામો અસરગ્રસ્ત છે, ત્યાં સર્વેલન્સમાં ટીમો રહેશે. 108ની ટીમ પણ ડેપ્યુટ કરી છે. તમામ સારવાર નિઃશુલ્ક અપાશે અને જિલ્લામાંથી 50 તબીબોની ટીમ તૈનાત કરાઈ છે.
તાવના સેમ્પલ પૂણા મોકલાયા છે. હાલમાં કોઈને કોવિડ નથી. report પછી મોતનું કારણ સામે આવશે. હાલ ચિંતાજનક પરિસ્થિતિ નથી. દવાખાને મોડા આવ્યા હોવાના કારણે મોત નિપજ્યાનું મંત્રીનું નિવેદન સંપર્કમાં આવ્યું છે. તેના પણ સેમ્પલો લેવાયા છે. તારીખ 3 સપ્ટેમ્બરથી અત્યાર સુધી આ વિસ્તારમાં મરણ નોંધાયેલ છે, જે પૈકી 5 મૃત્યુ હાર્ટ એટેક, કેન્સર, સ્ટ્રોકના લીધે થયેલ છે, જે ચોક્કસપણે કોઈ રોગના લીધે નથી. જ્યારે 11 મૃત્યુ ફ્લૂ અને તેનાથી થતા ન્યુમોનિયા અને અન્ય કોમ્પ્લિકેશન્સના છે, જેના સંદર્ભે રાજ્ય સરકાર સર્વેલન્સ અને ટ્રીટમેન્ટના પ્રોટોકોલ અમલમાં મૂકેલ છે. આ કિસ્સામાં મુખ્યત્વે 5-7 દિવસ તાવ, સ્નાયુનો દુખાવો, શ્વાસ ચડવો જેવા લક્ષણો જોવા મળતા હોય છે. આ વિસ્તારના લોકોમાં બીમારીના કિસ્સામાં દવાખાને ન જવું તેવા પ્રતિભાવ પણ જોવા મળેલા છે, જેના નિરાકરણ માટે આરોગ્ય ટીમ ગામમાં જ ઘરે ઘરે ફરી જરૂરી આરોગ્ય શિક્ષણ પણ આપી હકીકતથી વાકેફ કરે છે. કુલ 45 ટીમ દ્વારા 2234 લોકોનું સ્ક્રીનિંગ કરેલ છે, જે પૈકી 48 તાવના કેસ મળેલ છે, જેમને જરૂરી સારવાર આપવામાં આવેલી છે. આરઆરટી ટીમ દ્વારા 20 સેમ્પલ પુના લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલી છે.
ગુજરાતની અંદર જીબીઆરસીમાં તમામ પ્રકારની સુવિધાઓ આપણા પાસે છે જ. તમામ પ્રકારના જે આ પ્રકારના ટેસ્ટ આપણે થાય છે. આ શરૂઆતમાં પૂના મોકલી દીધા, પરંતુ અત્યારે જીબીઆરસીની વ્યવસ્થા તાત્કાલિક ઊભી કરવી પડે એ થઈ જ ગયેલી છે અને એમાં આપણે અત્યારે તમામે તમામ ટેસ્ટ ત્યાં પણ મોકલીએ છીએ અને પૂના પણ મોકલીએ છીએ. આ એટલા માટે મોકલીએ છીએ કે બંને જગ્યાના પરીક્ષણોના આધારે કન્ક્લુઝન ઉપર આવી શકીએ.
રાજ્ય સરકાર દ્વારા આ સંદર્ભે આ મુજબના પગલાં લેવામાં આવશે, જેમાં અસરગ્રસ્ત 7 ગામની આજુબાજુના 10 કિલોમીટર ત્રિજ્યામાં આવતા ગામોમાં આરબીએસકે ટીમ દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહેલું છે અને તમામ 7 ગામોમાં 108નું લોકેશન કરવામાં આવનાર છે અને અદાણી હોસ્પિટલ ખાતે 100 બેડ આઇસોલેશનની વ્યવસ્થા કરવામાં આવનાર છે, જે અન્વયે વધારાના જરૂરી 30 વેન્ટિલેટર બાયપેપ અન્ય હોસ્પિટલથી જરૂરિયાત મુજબ ખસેડવામાં આવશે. આ 7 ગામના દર્દીને વિનામૂલ્યે અદાણીમાં સારવાર આપવામાં આવશે. અસરગ્રસ્ત બંને તાલુકામાં અન્ય જિલ્લામાંથી ઈએમઓ શ્રીને તાલુકાની જવાબદારી સોંપવામાં આવેલી છે. આમ હાલ અન્ય જિલ્લામાંથી 10 એમબીબીએસ ટીમ સ્ટાફ સાથે સ્ટાફ દવા વાહન સાથે ફાળવેલ છે. બીજી વધારાની 40 ટીમો મૂકવામાં આવનાર છે અને cardiologist UN Mehta heart institute Ahmedabad ને ભુજ અદાણી મેડિકલ કોલેજ ખાતે ડેપ્યુટેશન પર મૂકવામાં આવશે તથા સીએચસી દયાપર અને નલિયા મધ્યે બે બે ફિઝિશિયન ડેપ્યુટ કરવામાં આવેલા છે. તાવના દર્દીના સેમ્પલ પુના લેબોરેટરી સાથે જીબીઆરસી ખાતે પણ તપાસણી અર્થે મોકલવામાં આવશે. આઈએમએ ડોક્ટરની સાથે આ બાબતને સારવાર માટે લાઇન ઓફ ટ્રીટમેન્ટનું વર્કશોપ પણ થઈ ગયેલું છે અને કચ્છના તમામ ડોક્ટરો સાથે આ બાબતને સારવાર માટે લાઇન ઓફ ટ્રીટમેન્ટનું વર્ચ્યુઅલ વર્કશોપ પણ થઈ ગયેલું છે.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે તિરાડો પડી હોય એવા અંગેની વાંધાજનક અને ખોટી વિગતો એક સોશિયલ મીડિયા યુઝરે પોસ્ટ કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તા મંડળે એસઓયુ સલામતી પોલીસ સ્ટેશનમાં ખોટી અફવા ફેલાવવા બદલ એક્સ એકાઉન્ટ ધારક સામે ફરિયાદ નોંધાવી હતી. એસઓયુ તંત્રે કડક કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત ભારતીય ન્યાય સંહિતા કલમ 353(1)(b) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વાંધાજનક પોસ્ટ કરનાર ઈસમ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે વાંધાજનક અને ખોટી વિગતો સાથેની પોસ્ટ એક્સ પર @RAGA4India નામના એકાઉન્ટ પરથી તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રોજ પોસ્ટ કરવામાં આવી હતી. પોસ્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો 2018નો ફોટો મૂકી "કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ" નો દાવો કરાયો હતો. મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળે એસઓયુ સલામતી પોલીસ સ્ટેશનમાં ખોટી અફવા ફેલાવવા બદલ એક્સ એકાઉન્ટ ધારક સામે ફરિયાદ નોંધાવી છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 353(1)(b) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં ખોટા સમાચાર ફેલાવી લોકોમાં ભય પેદા કરવો, સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ, લોકોને ગેરમાર્ગે દોરાય તેવા ખોટા પ્રચાર કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર શ્રી અભિષેક સિન્હાએ એસઓયુ સલામતી પોલીસ સ્ટેશનના બીએનએસ એક્ટની કલમ 353(1)(b) હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ગત તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રોજ સવારના 9 પર કલાકે રાગા ફોર ઇન્ડિયા નામના યુઝરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વર્ષ 2018નો બાંધકામ સમયનો એક ફોટોગ્રાફ તાજેતરનો ફોટા તરીકે ઉપયોગ કરીને "કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ" લખીને પ્રજા અને પ્રવાસીઓમાં ભય ફેલાય અને સુલેહ શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરેલો હોય. આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના અધિકારીશ્રીઓએ આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક અસરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓપરેશન અને મેન્ટેનન્સ સાથે જોડાયેલ લાર્સન એન્ડ ટર્બો લિમિટેડ એલએન્ડટીના જવાબદારો પાસે આ અંગે વિગતવાર અહેવાલ આપવા સૂચના આપેલ હતી. આ અંગે લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ એલએન્ડટીના નિષ્ણાંતોએ પોતાનો અહેવાલ અત્રે રજૂ કરેલ હતો, જેમાં સ્પષ્ટ જણાવેલું છે કે જે તસવીર સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રસિદ્ધ કરાયેલ છે તે તસવીર જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાંધકામ ચાલુ હતું ત્યારની હતી અને તેનો તાજેતરનું દ્રશ્ય હોવાના આ દાવા સાથે રાગા ફોર ઇન્ડિયા નામના યુઝરે પ્રસિદ્ધ કરેલ છે. આ ઉપરાંત પોસ્ટમાં કરાયેલ દાવો કે "કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ", જે સદંતર પ્રવાસીઓ અને ભારતની પ્રજાને ગેરમાર્ગે દોરનાર હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ વેળાએ ભારતના પ્રતિભાશાળી ઇજનેર કર્મયોગીઓએ ખૂબ ખંત અને મહેનતથી તમામ તકનીકી પાસાઓ પર કામ કરીને પ્રતિમાને મજબૂત બનાવવાનું કામ કર્યું હતું, જે વાસ્તવમાં બિરદાવવા લાયક કામ છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે.
हाल ही में सोशल मीडिया प्लेटफॉर्म एक्स पर एक ट्वीट वायरल हो रही है, जो कि 8 सितंबर को 8-9 बज के 52 मिनट में की गई थी। इस ट्वीट के मुताबिक स्टैचू ऑफ यूनिटी के बारे में कुछ ऑब्जेक्शनेबल कमेंट्स किए गए हैं, जिसमें फ़ोटो के साथ ये भी लिखा गया है कि कभी भी गिर सकती है और दरार आना शुरू हो गई है। इस चीज़ को फैक्ट चेक करते हुए जो L&T agency, जो ऑपरेशन मैनेजमेंट की देखरेख जिसके जिम्मे है स्टैचू ऑफ यूनिटी की, उनसे एक टेक्निकल report मंगवाया गया है। उस टेक्निकल report के मुताबिक ये जो फोटो है काफ़ी पुरानी है और लगभग 2018 के समय की है, जब स्टैचू बन रहा था।
સ્ટેચ્યુ ઓફ યુનિટી અંગે કરાયેલ પોસ્ટ અને અન્ય તમામ પાસાઓ અંગે ઉચ્ચ અધિકારીઓએ ગહન અભ્યાસ અને તમામ પાસાઓને ધ્યાને રાખીને કાયદેસરની પોલીસ ફરિયાદ કરવાનું નક્કી કર્યું હતું. આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના નાયબ કલેક્ટર શ્રી અભિષેક સિન્હાએ ગત મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી સલામતી પોલીસ સ્ટેશન ખાતે રાગા ફોર ઇન્ડિયા નામના યુઝર સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 353(1)(b) હેઠળ સરકાર તરીકે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આગળની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.કે. ચૌધરી આગળની તપાસ કરી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા હોવાની સાથે સમગ્ર વિશ્વમાં ભારતની દ્રઢતા, એકતા અને દ્રઢ સંકલ્પનું પ્રતીક બન્યું છે. ત્યારે આ પ્રકારની લોકોને ગેરમાર્ગે દોરનાર અને ભય પેદા કરનાર કોઈ પણ ઈસમ જો આવી પ્રવૃત્તિ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મીડિયા વિભાગ દ્વારા સતત તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર રાઉન્ડ the clock નજર રાખવામાં આવી રહી છે અને લોકોને ગેરમાર્ગે દોરનાર પ્રવૃત્તિને ડામવા માટે એસઓયુ તંત્ર કટિબદ્ધ છે.
ગુજરાત રાજ્યનો સૌથી મોટો ત્રીજા નંબરનો કડાણા ડેમ સતત ઓવરફ્લો થયો છે. મહીસાગર જિલ્લામાં આવેલા કડાણા ડેમમાંથી ચાલુ સિઝનમાં પ્રથમવાર ડેમના 21 ગેટ 6 ફૂટ સુધી ખોલી 2,83,677 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. કડાણા ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડાતા મહીસાગર નદી કાંઠાના 106 ગામોને એલર્ટ કરાયો છે. ઉપરાંત પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લા તંત્રને પણ સતર્ક રહેવા જાણ કરાઈ છે.
રાજ્યના ત્રીજા નંબરના મોટા કડાણા ડેમમાં ઉપરવાસમાંથી મોટી માત્રામાં પાણીની આવક થતાં ડેમને એલર્ટ મોડમાં જાહેર કરવામાં આવ્યો છે. કડાણા ડેમના 21 ગેટ 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. મહીસાગર નદીમાં 2,83,677 ક્યુસેક પાણી છોડવામાં આવતા મહી નદી હાલ બંને કાંઠે વહેવા લાગી છે. જો ઉપરવાસમાંથી હજી આવક વધશે તો વધારે પાણી છોડવામાં આવી શકે છે. આ મહીસાગર નદીમાં મોટી માત્રામાં પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસ મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે કડાણા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે.
કડાણા ડેમનું રૂ લેવલ જાળવવા મોટી માત્રામાં મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તેથી કડાણા ડેમમાં હાલ 1,81,735 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. આ સાથે ડેમના હાલ લેવલ 417.2 ફૂટે પહોંચ્યું છે, જ્યારે ડેમનું કુલ લેવલ 419 ફૂટ છે. આમ કડાણા ડેમ અત્યારે 95.43 ફૂટ ભરાયો છે. કડાણા ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડાતા મહીસાગર નદી કાંઠાના 106 ગામોને એલર્ટ કરાયા છે. ઉપરાંત પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લા તંત્રને પણ સતર્ક રહેવા જાણ કરાઈ છે. કડાણા ડેમમાં અત્યારે સતત આવક વધી રહી છે. આગામી સમયમાં આવક વધશે તો વધુ પાણી છોડવામાં આવશે અને લોકોને નદી કાંઠે ન જવા તંત્રની અપીલ કરવામાં આવી છે.
ગુજરાતના અરવલ્લીની વાત્રક નદીમાં ઉછાળો આવ્યો છે. રાજસ્થાનના ઉપરના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણીના સ્તરમાં સતત વધારો થયો છે. પાણીના વધારો થતા વાત્રક ડેમ પણ ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ડેમમાં 14,500 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રેગ્યુલેશન લેવલ જાળવી રાખવા માટે વાત્રક ડેમમાંથી 14,500 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
રાજસ્થાનના ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ છે. જિલ્લામાં ખાબકેલા ભારે વરસાદના કારણે ગુજરાતના અરવલ્લીની વાત્રક નદીમાં નવા નીર આવ્યા છે. ત્યારે ડેમમાં પાણીની આવક સતત શરૂ થઈ રહી છે, ત્યારે વાત્રક ડેમની સપાટીમાં વધારો જોવા મળ્યો છે. જળસ્તરમાં વધારો થતાં વાત્રક ડેમ પણ ફરી એકવાર ઓવરફ્લો થયો છે. વાત્રક નદીમાં સતત વધતી જતી પાણીની આવકને કારણે ડેમમાં પણ સપાટીમાં વધારો જોવા મળે છે. ડેમમાં 14,500 ક્યુસેક પાણીની આવક છે અને 14,500 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વહીવટી તંત્ર દ્વારા આગળના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. આમ નદી કિનારે આવેલા ગામ પર વહીવટી તંત્ર ચાંપતી નજર રાખે છે.
jamnagar ના મોટા થાવરિયા ગામે 80 લાખના ખર્ચે બનાવેલ કોઝવે પાણીના વહેનમાં ધોવાઈ જતા તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા હતા. ગત જાન્યુઆરી મહિનામાં કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે થોડા જ મહિનામાં ભારે વરસાદમાં કોઝવે ધોવાઈ જતા આ ક્રમમાં ભ્રષ્ટાચારના આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે. તો બીજી તરફ કોઝવેને કારણે 3 ગામોને જોડતા રસ્તો બંધ થતા છેલ્લા 11 દિવસથી ગ્રામજનોને ભારે હાલાકી થઈ રહ્યો છે.
jamnagar જિલ્લામાં ભારે વરસાદ પડતા અનેક જગ્યાએ તંત્રની પોલ ખુલી છે. ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ રોડ, રસ્તા, કોઝવે અને પુલ ધોવાયા હોવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે jamnagar જિલ્લાના મોટા થાવરિયા અને ખીમરાણા ગામને જોડતો કોઝવે માત્ર 8 મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો. તે કોઝવે ધોવાઈ જતા ગ્રામજનોએ ગંભીર આક્ષેપો કર્યા છે. ગત જાન્યુઆરી મહિનામાં મંત્રી રાઘવજી પટેલના હસ્તે 80 લાખના ખર્ચે આ કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર 8 માસમાં કોઝવે ધોવાઈ જતા અધિકારીઓ અને તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જિલ્લામાં અનેક રાજાશાહી વખતના કોઝવે હજુ પણ અડીખમ ઊભા છે, પરંતુ તંત્રએ માત્ર 8 મહિના પહેલા બનાવેલ કોઝવે ધોવાતા ગ્રામજનોએ જણાવ્યું હતું કે કોઝવેની કામગીરી નબળી થઈ હોવાથી કોઝવે ધોવાયો છે.
આપને અવર જવર માટે મોટા થાવરિયાનો જે નદીનો પુલ છે એ અત્યારે હાલમાં તૂટી ગયો છે પાણીના અભાવથી. હમણાં 8 દિવસ મોર તો આ પુલ અંદાજિત 80-85 લાખના ખર્ચે બનાવેલ છે. તો હવે અમારી માંગ એવી છે કે આમાં 66થી 70 ખેડૂત છે એ લોકોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે.
કોઝવે છે એ કોઝવેમાં કોઝવેનો જે એપ્રોચ કહેવાય કે જ્યાં માટીકામ છે, જે પાકું સ્ટ્રક્ચર નથી, માટીકામ, એ માટીકામવાળો ભાગ ધોવાયેલ છે અને એની અપસ્ટ્રીમમાં મેજર બ્રિજ આવેલો છે, એ મેજર બ્રિજના ટોપ સુધી પાણી હતું, એટલે આ ડાઉન સ્ટ્રીમમાં જે કોઝવે છે એમાં એના જે પાઇપ છે, પાઇપમાંથી પાણી ન નીકળતા બાજુમાંથી ધોવાણ થઈને નીકળેલ છે. હા, રિપેરિંગ કામ અત્યારે પ્રગતિમાં જ છે, રસ્તો ચાલુ જ છે.
પહેલા વરસાદે કોઝવેનો એક ભાગ ધોવાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. 80 લાખનો ખર્ચ કરવા છતાં લોકોને સ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે અને લોકોને નદીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. વાડી વિસ્તારમાં આ કોઝવે પરથી રોજ 150 જેટલા પરિવારો અવરજવર કરે છે, તેમજ વિદ્યાર્થીઓ પણ આ રસ્તા પરથી ચાલતા હોવાથી છેલ્લા 20 દિવસથી સ્કૂલે જઈ ન શકતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો આ અંગે અધિકારી સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે વધુ વરસાદ હોવાના કારણે પાણીનો પ્રવાહ વધુ હોવાથી કોઝવેનો એક ભાગ ધોવાયો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરોનો લૂણો બચાવ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું છે.
ભાવનગર મહાનગરપાલિકામાં મહત્વની જગ્યાઓ એક પછી એક ખાલી થતી જાય છે અને તે મહત્વની જગ્યાઓ ઇન્ચાર્જથી રોડવાય છે. ત્યારે ગત મહિને કોર્પોરેશનના સેક્રેટરી નિવૃત્ત થતા જે તેની જગ્યા પણ ખાલી પડી હતી. ભાવનગર મહાનગરપાલિકામાં મહત્વની જગ્યાઓ ભરવામાં પણ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યા છે. ભરતી સમય પણ યોગ્ય ઉમેદવાર નહીં મળવાના કારણે નિમણૂક આપવામાં આવી ન હતી.
ભાવનગર મહાનગરપાલિકામાં મહત્વની જગ્યાઓ એક પછી એક ખાલી થઈ રહી છે. જોકે હાલ તો મહાનગરપાલિકાના અધિકારીઓની મહત્વની જગ્યાઓ પર ઇન્ચાર્જથી ગાણું ગગડાવવામાં આવી રહ્યું છે અને તે મહત્વની જગ્યાઓ ઇન્ચાર્જથી રોડવાય છે. ત્યારે ગત મહિને કોર્પોરેશનના સેક્રેટરી નિવૃત્ત થતા તેની જગ્યા પણ ખાલી પડી હતી, જેથી હાલમાં ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર ઉમેશ ડોડિયાને સેક્રેટરીની વધારાની જવાબદારી પણ સોંપવામાં આવી છે. જોકે ભાવનગર મહાનગરપાલિકામાં મહત્વની જગ્યાઓ ભરવામાં પણ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યા છે. ભરતી સમયે પણ યોગ્ય ઉમેદવાર નહીં મળવાને કારણે નિમણૂક આપવામાં આવી ન હતી.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે કી પોસ્ટ ખાલી હોય તેના માટે ભરતી અને બઢતી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. જેમ કે ચીફ ફાયર ઓફિસરની જગ્યા છે, એના માટે અમે 3 વખત જાહેરાત આપી, ઇન્ટરવ્યૂ પણ લીધા, પણ જે લાયક ઉમેદવાર મળવા જોઈએ તે પ્રકારના ઉમેદવારો મળતા નથી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા city engineer, additional city engineer, નાયબ કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર, આ બધી જગ્યાઓ માટે જાહેરાત આપવામાં આવેલી હતી.
મહાનગરપાલિકામાં સિટી એન્જિનિયરની મહત્વની જગ્યા પણ લાંબા સમયથી ખાલી છે અને તેની કામગીરી ઓફિસર ઓફ સ્પેશિયલ ડ્યુટીની ઊભી કરાયેલી જગ્યા પર પૂર્વ સિટી એન્જિનિયરને સોંપવામાં આવી છે અને નાયબ કમિશનર જનરલનો ચાર્જ પણ નાયબ કમિશનર એડમિનને સોંપવામાં આવ્યો છે. તેમજ મહાનગરપાલિકાના અન્ય વિભાગોમાં પણ એક અધિકારીને બે અથવા બેથી વધુ ચાર્જ સોંપવામાં આવ્યા છે. જ્યારે ગત ઓગસ્ટ મહિનામાં સેક્રેટરી તરીકે ફરજ બજાવતા ગિરીશભાઈ પટેલ નિવૃત્ત થતા તેમની જગ્યા પણ ખાલી પડી હતી. સેક્રેટરીની જગ્યા ખાલી પડવાની હોવાથી અગાઉ લાયકાત ધરાવતા અધિકારીઓને સેક્રેટરીના ચાર્જ માટે પૂછવામાં પણ આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મહાનગરપાલિકા ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા ઉમેશ ડોડિયાને ટાઉન ડેવલપમેન્ટ ઉપરાંત સેક્રેટરીનો વધારાનો હવાલો સોંપવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ મહાનગરપાલિકા દ્વારા ખાલી જગ્યા નહીં ભરતા લોકોને કામોમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
લગભગ હું એવું માનું છું, ભાવનગરમાં ઇન્ચાર્જથી જ ચાલે છે. ખબર છે આપણને કે આ પોસ્ટ, આ ડિપાર્ટમેન્ટના અધિકારી નિવૃત્ત થવાના છે, છતાં કોઈ એની વ્યવસ્થા કરતા નથી અને મહત્વના પ્રશ્નો હોય એ ઇન્ચાર્જ અધિકારી ક્યારેય નિર્ણય એનો લઈ શકતા નથી. ભાવનગરમાં કોર્પોરેશનમાં હું એવું માનું છું, ફાયર હોય, એસ્ટેટ હોય, ઘણા બધા ડિપાર્ટમેન્ટ એવા છે જે લગભગ હું એવું માનું ઇન્ચાર્જથી ચાલે છે. શા માટે ભાઈ? 10 લાખની વસ્તીમાં સારા કોઈ ઉમેદવારો તમને મળતા નથી.
ત્યારે બીજી તરફ વહીવટી અધિકારી જણાવ્યું હતું કે મહાનગરપાલિકામાં તમામ ખાલી જગ્યાઓ ભરવા માટે કાર્યવાહી હાથ ધરી છે અને યોગ્ય ઉમેદવાર મળતા તમામ ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. અગાઉ જાહેરાતો પણ આ અંગે આપવામાં આવી છે.
ભાદરવી મહામેળાને લઈ યાત્રિકોની સલામતી માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ. એસપી, ડીવાયએસપી સહિત પોલીસ જવાનો યાત્રિકોની સુરક્ષામાં લાગશે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ગણતરીના કલાકો બાદ ભાદરવી મહામેળાનો શુભારંભ થશે. આ ભાદરવી મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી આવશે. અંબાજી આવનાર પદયાત્રીઓની સુવિધા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ છે. ભાદરવી મેળામાં આવનાર પદયાત્રીઓની સુરક્ષા માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્તનું સુપરવિઝન જિલ્લાના એસપી સાથે 20 જેટલા ડીવાયએસપી, 56 જેટલા પીઆઈ અને 175 જેટલા પીએસઆઈઓ કરશે, જ્યારે 2500 જેટલા પોલીસ જવાનો, 2500 જીઆરડી અને હોમગાર્ડ અને 4 જેટલી સીઆરપીની કંપનીઓ સાથે 20 જેટલી સીટીમ બનાવવામાં આવશે અને ચોક્કસથી ડ્રોન કેમેરા અને પોલીસને મળેલ બોડી વોર્ન કેમેરા મારફતે મેળા દરમિયાન બંદોબસ્ત અને યાત્રિકોની સુરક્ષા માટે ચાંપતી નજર રાખવામાં આવશે. સાથે જ મહિલાના જે બનાવો બનતા હોય છે તે માટે ટી પોકેટ ટીમ પણ રાખવામાં આવે છે.
આપ સર્વે જાણો છો કે ખાસ કરીને આવતીકાલથી જે આરાસુરી પર્વતમાળામાં છે મા અંબાનું જે ધામ છે, પવિત્ર યાત્રાધામ અંબાજી, ત્યાં ભાદરવી પૂનમ મહામેળો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આ સમગ્ર બંદોબસ્તમાં જે અલગ અલગ વિદેશમાંથી અને આખા ભારત વર્ષમાંથી જે માઈ ભક્તો આવે છે એમની સુરક્ષા વ્યવસ્થા માટે બનાસકાંઠા પોલીસ સજ્જ છે. આ હેતુ માટે માન્ય રેન્જ વડા સાહેબશ્રીની સૂચના અન્વયે માન્ય જિલ્લા પોલીસ વડા આ સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને આ સમગ્ર બંદોબસ્તમાં 20 જેટલા ડીવાયએસપી, 56 જેટલા પીઆઈ અને 175 જેટલા પીએસઆઈ અધિકારીઓનું આ સમગ્ર બંદોબસ્તમાં સુપરવિઝન રહેશે.
મેળામાં મોટી સંખ્યામાં ભીડ આવતી હોય વોચ ટાવર ઊભા કર્યા છે અને વોચ ટાવર દ્વારા પણ સમગ્ર મેળા પર નજર રાખવામાં આવશે અને અંબાજીને જોડતા માર્ગ પર 65 જેટલા સહાયતા કેન્દ્રો પણ ઊભા કરાયા છે, જેમાં યાત્રિકો કોઈ પણ બનાવને લઈ સંપર્ક કરી શકશે અને તાત્કાલિક પોલીસ જવાનો યાત્રિકોની સુરક્ષામાં જોતરાઈ અને તે બનાવનું નિરાકરણ લાવશે.
તો સુરતના ગણેશ પંડાલમાં વિધર્મી યુવકો દ્વારા કરવામાં આવેલ પથ્થરમારા લઈને rajkot પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી હતી અને ફૂટ પેટ્રોલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
2 દિવસ પહેલા સુરતના ગણેશ પંડાલમાં વિધર્મી યુવકો દ્વારા કરવામાં આવેલા પથ્થરમારાને લઈ રાજ્ય સરકાર દ્વારા વિધર્મી યુવકો ત્વરિતપણે પકડી લેવા આદેશ આપવામાં આવ્યા હતા અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગણતરીની કલાકોમાં તમામ વિધર્મી યુવકોને પકડી પાડી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે rajkot પોલીસના ઉચ્ચ અધિકારી તેમજ રાજકોટના યોજનારા નાના મોટા ગણેશ પંડાલ આયોજકો સાથે એક મીટિંગ યોજી હતી અને કોઈ પણ જગ્યાએ કોઈ લોકો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે તો તરત જ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. રાજ્ય પોલીસ કમિશનર બ્રિજેશ ઝા દ્વારા સ્થાનિક પોલીસને કડક સૂચના આપવામાં આવી હતી કે તમારા વિસ્તારમાં આવેલ તમામ ગણેશ પંડાલમાં એસીપી, પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિતના પોલીસ કર્મીઓ દ્વારા ગણેશ પંડાલોમાં રાઉન્ડ અપ કરવામાં આવે તેમજ પીસીઆર વાનનું પેટ્રોલિંગ વધારવામાં આવે તેમજ વિસ્તારમાં આવતા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે. ત્યારે rajkot પોલીસના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ આરજી બારોટ તેમજ લોધવાડ પોલીસ ચોકી, કરણપરા પોલીસ ચોકી, કોઠારિયા નાકા પોલીસ ચોકીના પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ દ્વારા શહેરના કોઠારિયા નાકા વિસ્તારથી લઈ જિલ્લા ગાર્ડન ચોક, ત્યારબાદ ત્રિકોણબાગથી સર્વેશ્વર ચોક સુધી ફૂટ પેટ્રોલિંગ કરી લોકોને તહેવારો શાંતિથી તેમજ ભાઈચારા સાથે ઉજવે તેવી અપીલ કરી હતી.
આ ગણપતિ ઉત્સવ અને સાથે સાથે છે ઈદ મિલાદનો પણ તહેવાર આવતો હોય અને કોમી એખલાસ જળવાઈ રહે તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જળવાઈ રહે તે માટે છે rajkot શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા તમામ એ ડિવિઝન વિસ્તાર અને rajkot શહેરમાં પણ છે ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે. જે અનુસંધાને જ્યાં જ્યાં સંવેદનશીલ વિસ્તાર છે, જે જગ્યાએ ગણપતિના પંડાલો છે જે આ બાંધવામાં આવેલા છે, એ તમામ વિસ્તારો છે આવરી લઈ અને ફૂટ પેટ્રોલિંગ છે તમામ જગ્યાએ છે રાખવામાં આવેલ છે.
સર, અત્યારે ગણેશ ચતુર્થીનો તહેવાર ચાલે છે ત્યારે જે સુરતમાં જે ઘટના બની ત્યારબાદ સરકાર એક્શન મોડમાં આવી હતી અને જે આવા લોકો છે તેના ઉપર લાલાખ કરવાની કરી. ત્યારે રાજકોટમાં અત્યારે ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. સંવેદનશીલ વિસ્તારો કેટલા છે અને કઈ રીતનું અત્યારે કાર્યવાહી હાથ ધરી છે?
એમાં એવું છે, સંવેદનશીલ વિસ્તાર એટલા માટે કે ભાઈ જ્યાં હિન્દુ અને મુસ્લિમ છે વસ્તી મિશ્ર વસ્તી આવતી હોય છે, એવા સંવેદનશીલ વિસ્તારોની અંદર શું છે કે અમુક વખત નાના મોટા કોઈ એક્સિડન્ટના બનાવો દરમિયાન પણ છે કોઈ ઝઘડા થઈ જતા હોય છે અને નાનો જે ઝઘડો છે એ મોટું સ્વરૂપ ધારણ કરી લેતું હોય છે. તેના અનુસંધાને પોલીસની જે વિસ્તારની અંદર જો હાજરી દેખાય તો કોઈ પણ નાના મોટા જે બનાવો છે અમે લોકો રોકી શકીએ, એ માટે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ છે.
ધન્યવાદ. તો આ હતા rajkot એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ કે જેમનું સ્પષ્ટપણે કહેવું છે કે રાજકોટમાં જેટલા જે વિસ્તારો આવેલા છે, એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેટલા સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં અત્યારે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરી જે લોકો છે તેમને તાકીદ કર્યા છે કે કોઈ આવો બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે અને જે પણ આવા લોકો જે સાંજે દોડવાનો પ્રયત્ન કરતા હોય તેને અત્યારે પોલીસને જે તે લોકો છે છાવરે અને જે લોકો પોલીસને જાણ કરી તરત જ આવા લોકો પર પગલાં લેવાની માંગ કરશે. કેમેરામેન ચિંતન વ્યાસ સાથે પ્રતિક લીંબાણી, Indianews, Rajkot.
વિશ્વ પ્રખ્યાત મુંબઈના લાલબાગના રાજાના દર્શન અર્થે ગયેલી ઇન્ડિયા ન્યૂઝની ટીમે દર્શનના ધન્યતાનો લાભ લીધો હતો.
વલસાડના ઉમરગામ તાલુકાની ઇન્ડિયા ન્યૂઝની ટીમ મુંબઈ ભાઈખલા સ્થિત લાલબાગ કે રાજાના દર્શનાર્થે ગણેશ ચતુર્થીના ત્રીજા દિવસે ગઈ હતી. આમ ગણેશ ચતુર્થીના આ તહેવાર અંતર્ગત વિશ્વ પ્રખ્યાત લાલબાગ કે રાજા ગણપતિ ભગવાનના દર્શન અર્થે લાલબાગ કે રાજાની મૂર્તિના દર્શન માટે ભક્તજનોની લાખોની તાદાદમાં ઉમટી પડી હતી. દર્શનના ધન્યતાનો લાભ લીધો હતો અને આ અંતર્ગત રાજકીય નેતા અને ફિલ્મી સેલિબ્રિટી સહિત અનેક ઉદ્યોગપતિઓએ પણ ખાસ ઉપસ્થિત રહી લાલબાગ કે રાજાના દર્શનનો લહાવો લીધો હતો. જોકે મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવારનું મહત્વ વધુ હોવાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સમગ્ર ભક્તજનોમાં અનેરા ઉલ્લાસમાં લાલબાગ કે રાજાના દર્શનનો લાભ લીધો હતો.